મહાન સમય એવો ઝડપી આવ્યો છે. અમાર તો કદાચ હજુ ગામડામાં રહીએ છીએ, પણ સિટીમાં તો ઘણી બધી પ્રકારની કોલગેટ આવી છે ને. તો આપણે બધા કોલગેટથી મોઢામાં સાફ સફાઈ કરીએ તો આપણું મુખ પવિત્ર થાય. ઘણી બધી કંપની આવી છે, તો એવી કઈ કંપની છે સાહેબ કે આપણું મુખ પવિત્ર થાય એવી? કદાચ અમાર તો હજુ આવડ બાવડ વગડામ ચાલે છે, પણ અહીંયા તો એવું બધું હોય નહીં. તો કદાચ કોઈ એવી કંપની હોય તો અમારા સુધી પહોંચાડજો. પણ મને એવું લાગે છે, કોઈ પણ કંપની આપણું મુખ પવિત્ર ના કરી શકે સાહેબ. જો મુખ પવિત્ર કરવું હોય તો રામ નામ સિવાય થાય નહીં. તો કદાચ આપણને મનુષ્યનો આવો મોંઘો અવસર મળ્યો છે અને આપણા મુખમાં રામ નામ ના હોય તો આપણું જીવન કેવું ગણાય? વ્યર્થ અને પશુ જેવું જીવન ગણાય સાહેબ. અત્યારે એક વખત મોબાઈલમાં મેં છોકરા જોતા હતા, મોકલે ભાઈ આ શું છે? એટલે કે ઘોડો છે. રાજસ્થાનનો વિડીયો આવેલો અને 7 કરોડ રૂપિયા ઘોડાની કિંમત બોલાણી. પણ સાહેબ, ઘોડો રામ નામ બોલી શકે ખરો? તો આપણા મનુષ્યનો આવો અવસર મળ્યો તો રામ નામ બોલવા માટે નહીં, પણ રામ નામ નક્કી કરવા માટે મળ્યો. તો આપણા બધા એક સાથે સદગુરુ મહારાજનો જયનાદ કરીએ તો ઘણા બધાને નારાયણભાઈને બંદોબસ્ત તો ખૂબ કર્યો છે, પડદા પડદા બાંધીને, પણ છતાંય જે સિઝન હોય એની થોડી ઘણી અસર તો થાય. એટલે આપણે બધા એક સાથે જયનાદ કરીએ તો ઠંડી પણ આ અહીંથી ભાગી જવી જોવે. બોલો સદગુરુ મહારાજ, સદગુરુ રતુરામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની ખૂબ ખૂબ ધન્યવાદ. આવો જે ભજન સત્સંગનો મહેમા રાખીને આપણને ખૂબ લાભ મળે એવો છે, તો પોતાનો કિંમતી સમય ફાળવીને અહીંયા આવ્યા હોય તો બાપુએ જેમ હમણાં વાત કરી, આપણા સદગુરુ સંતોના શબ્દો ઉપર ખૂબ લક્ષ્ય રાખજો.
પોતાના જીવનમાં પરિવર્તન લાવવું હોય, આ જીવનનો ઉદ્ધાર કરવો હોય તો આપણું લક્ષ્ય શબ્દ તરફ હશે અને એને ઠેરાવશું તો મેળ પડશે, નકર બારોબાર જેમ બાયપાસ રોડ કાઢ્યા છે ને આમ તો એ હોય બાયપાસ થઈ જશે. એટલે ખૂબ ઘરનું કોઈ કામ કાજ જે કોઈ હોય એ બધું અત્યારે પરહરી રાખજો અને અહીંયા નિષ્ઠા રાખી ખૂબ આપણા સંતોના શબ્દ ઉપર લક્ષ્ય રાખજો મારા વાલા, અને હૃદય સુધી એને પહોંચાડજો. તો હવે હૃદય કોને કહેવો અને હૃદય કયો છે? ઘણા બધા જો શરીરનો હૃદય સમજતા હોય તો ડોક્ટરો કાઢી લે ચીરો કરી, પણ આપણા સદગુરુ સંતો એ હૃદયની વાત નહીં કરી. સમજણ રૂપી હૃદય માં જો આ શબ્દ ઠેરશે તો બરાબર છે, નકર આ બાજુથી આવીને આ બાજુ નીકળી જશે. એટલે સમજણમાં ઠેરાવજો મારા વાલા. અને આવો મનુષ્યનો મોંઘો અવસર, આવું અમૂલ્ય ટોણું, મનખા જેવું ટોણું વાલીડા તને વારે વારે નહીં મળે. આ ટોણું કઈ રીતનું કીધું? તાન લોકો એક ટોણું જમવાનું ચાલુ કરી દીધું. બોલો, આ અવસરનું ટોણું કીધું કે આ ટોણું ફેર નહીં મળે. તાન ઘણાને એવું સમજ્યામાં આવ્યું કે એક ટોણું જમવાનું કે બે ટોણો નહીં, પણ મનુષ્ય જેવો અવસર, બીજા બધા પ્રસંગ અને મનુષ્ય જીવનનો એક અવસર મળ્યો. સાહેબ, આવો મોંઘો અવસર મળ્યો તો આવો મોંઘો અવસર કોના થકી મળ્યો? આ ભગવાન કયા? આપણા જગતની અંદર ભગવાન તો ઘણા બધા, ભગવાનના 24 અવતાર બતાયા, કોઈ વળી વધારે કહેતા હોય કોઈ ઓછા કહેતા હોય, પણ આવો અવસર આલવા વાળા ભગવાન કયા? આ મનુષ્ય અવસર આપણને મળ્યો તો એ અવસર કયા ભગવાનને આલ્યો? અમારે હમણાં જ એક બેસણું હતું, બેસણામાં વાતો ચાલતી હતી સત્સંગની, એટલે મોટા મોટા વડીલો બેઠા હતા અને એમાં આરો સત્સંગ કર્યો. તે સાહેબ કોઈને મેળ જ ના પડે. પણ આમાં કેવું થયું છે, કદાચ આ હાઈવે પેલો રિંગ રોડ જો, હવે ચોકડી ઉપર એરો મારેલો હોય, નરોડા ગોમ આ બાજુ છે ને, નરોડા ગોમ, તો પેલી બાજુથી એરો મારેલો હોય બોર્ડનો આ બાજુ બતાવે કે ભાઈ નરોડા આ દિશા છે. પણ કુદરતી એવું ભારે વાવાઝોડું આવ્યું ને તે આ બોર્ડ ઓમ હતું એવું આમ ફરી ગયું.
હવે આ ગમે એમ હેડ હેડ કરો તો નરોડા જડ ખરું, કારણ કે દિશા ફરી ગઈ. એમ આપણા દિશા ફરી ગઈ છે. એટલે કઈ દિશા? સમજણ રૂપી દિશા પાછો, બીજી નહીં. આપણા દિશા ફરી ગઈ છે તે ખૂબ દોડ દોડ તો કરીએ છે. કોઈ કાશી જાય, કોઈ કેદાર જાય, કોઈ બદ્રીનાથ ને કોઈ દ્વારકા ને કોઈ ડાકોર ને રણુજા ને હો હો હો. દોડવામાં તો ખોવાની જ નથી, પણ કોઈને મળ્યો ખરો? ચો ભીટકોણો મારો વાલો? દિશા ફરી ગઈ છે, ચોથી ભીટકાય?
બે વાક્ય.
આ દિશા ફરી ગઈ છે એટલે મળતો નહીં. પણ જો જેમ સાહેબ નરોડા બાજુ આવો ને, અને નરોડા બાજુ આવવા માટે મારા આવા રતુરામ બાપુ જેવા સદગુરુ સંત મળે ને, તો સાહેબ આ ફરી ગયેલું ગોડ હવડું થાય. નક આ વિશ્વમાં બીજા કોઈની તાકાત ન.